કડકાઈ કરતી પોલીસ સાંસદ સામે ઢીલી પડી. બે વિદ્યાર્થીને કારથી કચડવાનો પ્રયાસ કરનાર આરોપીને રંજનબેન ભટ્ટ પોણા બે કલાકમાં જ પોલીસ સ્ટેશનથી છોડાવી ગયા. વડોદરાના ફતેગંજમાં રવિવારે ફિઝિયોથેરાપી અને ફાઇન આર્ટ્સના વિદ્યાર્થીઓને અડફેટે લઈ ભાગેલા કાર ચાલકે પીછો કરનાર લોકોને ટક્કર મારવાની કોશિશ કરી હતી. 4 કિલોમીટર દૂર રાજમહેલ રોડ પર તેને પકડી લેવાયો. કાર ચાલક ન્યૂ સમા રોડ મુક્તિધામ સોસાયટીનો કુશ પટેલ હોવાનું ખુલ્યું હતું. કુશને પોલીસના હવાલે કર્યા બાદ રાત્રે સાંસદ રંજનબેન ભટ્ટ ફતેગંજ પોલીસ મથકે દોડી ગયા હતા. ઈજાગ્રસ્તો હોસ્પિટલમાં હોવા છતાં રાત્રે 8:25 કલાકે આરોપીની ધરપકડ થઈ અને માત્ર પોણા બે કલાકમાં જ, એટલે કે 10:15 જામીન સાંસદ છોડાવીને લઈ ગયા. ત્યારે સામાન્ય લોકો પર કડકાઈ કરતી પોલીસ સાંસદ સામે ઢીલી પડ્યાની લોકોમાં ચર્ચા જગાવી હતી. સાંસદની વાલા દવલાની નીતિ અંગે લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. રાજમહેલ રોડ પર કાર આંતરી લોકોને તેને રાવપુરા પોલીસને હવાલે કર્યો બાદ ફતેગંજ પોલીસ મથકે લવાયો હતો. પૂછતાછમાં ચાલક ન્યૂ સમા રોડ મુક્તિધામ સોસાયટીનો 20 વર્ષીય કુશ પટેલ હોવાનું ખુલ્યું હતું. કારમાં યુવતી સહિત ત્રણ જણા હતા. યુવતીના લગ્ન હોવાથી લક્ષ્મી વિલાસ પેલેસ ખાતે ફોટો સેશન માટે જતા હતા. કુશના પરિવારના સાંસદ રંજનબેન ભટ્ટ સાથે ઘરોબો હોવાથી રાત્રે તે પોલીસ સ્ટેશને દોડી ગયા હતા. સામાન્ય ગુનામાં કડકાઈ રાખતી પોલીસે કુશની ધરપકડ કર્યા બાદ 1.50, એટલે કે 1 કલાક ને 50 મિનિટમાં જ સાંસદની હાજરીમાં જામીન આપી દીધા. ખુદ સાંસદ આરોપીને પોલીસ મથકની બહાર લઈ ગયા, તેનો વિડીયો વાયરલ થયો હતો. આઈપીસી કલમ 279, 337, 338 અને મોટર વ્હીકલ એક્ટ 117, 184 અને 134 હેઠળ ગુનો નોંધાયો હતો.